તાણા આવું બળીને રહ્યું એટલે થોડું એક થઈ ગયું, લગભગ 100 ગરમ હશે. અડધો વાટકો હતો, 100 ગરમ ઉપર હોય કે 100 ગરમ હોય.
નહીં લા એ.
લા મૂકી જાઉં.
તને તાવ આવે છે ભાઈ.
હા, જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા મિત્રો ગુડ મોર્નિંગ. તો વાગી ગયા 8:30. તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો હોય તો બ્લોગ જોતા રહો, મજામાં તો આવી જશો. તો આપણે ગાયની સાર નાખી દીધી, આ બાજુ ભેંસની સાર નાખી દીધી. તો આપણે ટ્રેક્ટર બેટરી ઉતરી જઈએ તો બેટરી ચાર્જિંગ કરાવવાની. તો બેટરી ઉતરી જઈએ તો આપણે બેટરી જો પોઈન્ટ આટલો બતાવે સામાન્ય, પણ નહીં ચાલુ થતું. તો આ સીટે પેલી થઈ જઈએ તો સીટે હરખી કરી દેવાની છે, પણ હાલ તો પડી રહ્યું એટલે ચિંતા નહીં. પણ બધું કમ્પ્લીટ મસ્ત મેણિયા પેલી ખાતરનું કટ્ટું બધી દેવું પડશે. તો આપણા અંદર ઢાળિયામાં પૂળા છે, તો પૂળા એ બધા હરખા કરવાના હતા. વરસાદનું વાતાવરણ થઈ ગયું, કોરે મોરે વરસાદ હજુ તો આવે જ છે, અત્યારે તો નહીં આવતો પણ હજુ આવી જશે. તો જો આ બધા ડોકળો કરી દીધો, આ બાજુ ડોકળો કર્યો અને આ બાજુ ઊભા કર્યા દિવાલના થળો. જો અંદર ડોકળું કરી દીધું હોય, આ બાજુ બધી ગમોણ ને પોણી ટપને બધું એક કરીને મેલ્યું હાલ તો વરસાદના કારણે. તો જો આટલા સુધી ડોકળો હોય અને આટલા કાલર મોડી છે. તો હજી પૂળા મોડવાના તો આપણે થોડી વાર એને આવીએ પૂળા મોડવા માટે. તો જઈએ ઘેર, અમે ઘેર જઈને નાસ્તો કરી લઈએ. મિત્રો આપણે આવી ગયા ઘેર, તો નાસ્તો કરી લઈએ. હેડો, તમારે ખાવા હોય તો ખાખરા. તો આપણે ખાખરો નાસ્તો કરીએ, બીજું તો કોઈ છે નહીં અત્યારે. રોટલો તો ઘઉં પટી જઈ રાતે જ. તો આપણે ખાખરા ખાઈ લઈએ. જો તો આપણે ખાઈ નાસ્તો ખાઈ કરી અને પછી બીજું કામ કરીએ.
ખાલી હતા તો ના પહેરાવાય ટોપું નકરાને પહેરાય.
જો તમારે ખાવા છેડો ખાખરા મેથીના બધા આવે, આપણે ઘેર તો ના બનો, બજારમાં લાવવા પડું. ખાઈ લઈએ. વિદ્યા આવી નાસ્તો કરવા. ખાખરા ખાવા આવ્યા? ખાખરા ખાવા? હા, જય માતાજી.
જય માતાજી. હવે નાસ્તો કરવા બેસી જા, કામ કરતા નહીં વળી.
નાસ્તો જ કરવો પડે. જો દિવ્યા આવીને ઊંઘી જઈ. વિદ્યા ભાવે આખો ના ખાતી,
એ એટલો નહીં,
થોડો જ ખાવાનો. નહીં ખાવ?
નહીં ખાવ. હા હે
વહેલા ખાઈ લીધું યા ખાવા આવી ગયો. અમુક આખો દાડો ભૂસ્યો ભૂસ્યો, વહેલા એક ખાઈ લીધો ને તારા ફીરતી
તે ના એક તે કામ કરતા હોય તો ખાય.
બધો કોમ જ કરતા હોય કે નહીં વિદ્યા?
શું કરાતા હોય પડી રહો.
અમે કોમ જ કરીએ.
કશું નહીં.
આઈને તરત પંખો ચાલુ કરીને બેસી ગયો. આ પેલું પેલું મોખણ ગરમ કરી દઈએ.
4 વાગે ના કરી દેવાનું.
તો હાલત કરી દઈએ, તો નાસ્તો કરીને મોખણ ગરમ કરી દઈએ. તો આપણા ઘી ગરમ, આ મોખણ ગરમ કરી દઈએ. જો આટલું છે, પછી એટલું જીતા જોઈએ તો ગેસ ઉપર કરી દઈએ. આ તપેલી
નીકળીને પાડો બધું.
કણસી જ પાડ દો નહીં, બધું અંદર નાખી દીધું. તો આવું થઈ ગયું. જો કાઠું આમ ફ્રીજમાં હતું ને તે કાઠું થઈ ગયું.
નહીં તો લાય.
તો ગરમ થાય એટલે જોઈએ કેવું થાય. સાસે બળવા દેવી પડશે. જો આવું થઈ ગયું, ફેણ ફેણ ઠરશે. આ ગરમ થાય ને તાણ અલગ થશે. અમુક જી થવા માંડ્યું.
આ મોકણા મળે એવું.
જો આમાં આ જે સાસ સાસ રહે ને એ બળવા માંડી ગયો અને અમુક જીવ એકલો હશે ને એ આખો કલર અલગ આવી જશે. જો આ ફેણ ફેંડ્યું ને બધું બળી જશે, જી જી એકલું રહી જશે. 10 મિનિટ જેવું રવા દીધું હોય, પણ અમુક જોવા જી જેવું થઈ ગયું. કેટલો ટાઈમ રવા દીધું તાણા આવું બળીને રહ્યું, એટલે થોડું એક થઈ ગયું. લગભગ 100 ગરમ હશે. અડધો વાટકો હતો, 100 ગરમ ઉપર હોય કે 100 ગરમ હોય, અડધો વાટકા ઉપર જ, અડધો વાટકો હશે જ મોખણ. જો બધું સાસને દહીં દહીં બળી ગયું અને એકલું જી રહ્યું. તો અમે ઠંડુ કરી દઈએ. પેલી આ બળવા માંડી હતું. આ રે સાસ જો ઉપર રહ્યું ને સાસ જેવું રહી ગયું અને આ જો હજી એકદમ ચોખ્ખું અને દાંતી જેવું બનાવી દઉં.
કાળી મજક કે
બધું બાળી ખૂટી દઉં.
કાળ કાળ થઈ ગયું.
કેવું લાગે વિદ્યા? મસ્ત લાગે? નહીં લાગતો? તે કદી ખાધું ના હોય એટલે ખબર ના પડે નહીં.
એમ જીજો ખાય છે કદી એ.
જો મસ્ત થઈ ગયું હે. તો ઠંડુ કરી દઈએ. રોટલા બનવાનું ચાલુ થઈ જાય ઘઉંના.
એ બળી એ જો.
જો બાળીએ કૂટે રોટલા ચીકા કરતા ચીકા કોને શીખવાડી દઉં આવું? તો વિદ્યા તારું ખાવાનું જીન ગોળ, તો વિદ્યાને જીન ગોળ ખાવાનું હો. આ પર તો શાકનો રોટલો જ ખાવાનો જ જવા અને આ પૂળા મોડવાના, તો પછી ખાઈને પૂળા મોડી કાઢ દે. આ બાજુ દિવ્યા ઊંઘી રહી છે પંખા. તો આપણે પૂળા મોડી દઈએ, અમે ખાઈને આવી ગયા છીએ. તો પૂળા આ બાજુ હારે આગા કરી દઈએ સાઈડમાં પહેલાં, કેમ કે હારે પહેલાં આ તો છૂટી ગયો છે. હા જો આવડા પૂળા છે અને આ જગ્યા કરી આટલી જ મોડેલી છે અને આટલી મોડવાની બાકી છે. તો આપણે મોડી દઈએ ઉપર ચડી. અમુક હવાઈ જાય અને અમુક તો પેલા થઈ જાય. જો અમુક કમ્પ્લીટ હરખું થઈ ગયું. તો આપણે ઉપર ચડી જઈએ અમુક. આ બસ થઈ. સાર સાપરાને ઢાળિયામ છે એટલે ચાલે. જો આધા તો મળી રહે ઉત્સાહ જો, એટલે શાંતિ શાંતિ મળવું પડે. જો આ બધા પૂળા, આ બધા મોડવાના, તો આપણે મોડી કાઢી દઈ. મિત્રો, આટલું આ જો બધું ખાલી થઈ ગયું. અમે થોડીક બાકી છે, એટલે દવાયા છે. તો જો આટલા અડી ગયું, નતું અડતું તો એટલે અડી ગયું. જો બધું પેકો પેક. હજી આટલી જગ્યા જો અંદાજે આટલાથી તે આટલી જગ્યા પથરણ અડવાની. તો આપણા આટલી જગ્યા છે તો લગભગ પૂરી જશે પેલામાં. તો જો પૂળા લાવવાનું ચાલુ જ છે.
હુક્કા હોય એટલે લાવું.
હુકાવે લાવી દે. મંડાઈ જાય તો આ બધા ઊભા કરી દઈએ એમ. તો જો આમ બહુ ઉતરી જઈએ તો અમે નહીં કાઢી દે ને, આ બધા ઊભા કરી નાખે, અમુક નહીં કાઢો. તો પાછો બધો ડોકળો કરી દીધો. જો આ જો હતું એવું ને એવું પાછું કરીને મેલી દીધું મેં. જેટલા મોડ્યા તેટલા જ પાછા આવી ગયા. તો આપણે નહીં કાઢાઈએ. જો નહીં અમે જઈએ ઘેર, ઘેર જઈને ઊંઘે, કેમ કે અમે કોમ હાલ કશું છે નહીં. તો ચલો ઘેર જઈએ. એ ઊંધું ગાલીને બેસી રહી, ઊંઘી રહી, ઊભી રહી, ઊંધું ગાલીને ઊભો રહ્યા. જોર આવે. હવે પેલી દિવ્યા જેવી જોઈ રહી ફોન આગળ, એને કોઈ ચિંતા વિદ્યા. જો વિદ્યા બાલ વળાવવા તો કેવું જોર આવે.
અરે લાય.
બાટલી લા, બાટલી મનાલ.
ચા તારો ઓલે નહીં લાય હેડ.
લા મૂકી જાઉં.
તને તાવ આવે છે ભાઈ.
હા, જો આ જોર આવે એટલે કેવું નાટક કરે વિદ્યા.
આની બુની ઓમ રોક ને.
માથું બધવું એટલે કેવું જોર કરે. બાટલી પીવી તો આમ. લા બાટલી. બારે વરસાદ જેવું અંધારી થઈ ગયું હે. જો વાદળ હશે પણ આસો કાલના કરતી તો વાતાવરણ સારું હોય. તો વધના વાગી ગયા 100. તો આપણા બ્લોગને એન્ડ કરીએ. તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.